આ એક એકો હાથી છે ને વખેડી માંડવી છે. એમાં ત્રણ બલૂન જેવા હોય એ હાલ્યા જતા હોય અને એક જ બળદ છે. આ છે મગફળી.
આ આપણું એક બળદનું હાથી છે અને જોઈ લ્યો આ હાથી હાલે ઈ સાડત્રીસ નંબર માંડવી વાવેલી છે, વખેડી ક્યારે વાવેલી છે. આ રીતના હાથી હાલ્યું જાય છે. અને હમણાં જોઉં તમે આમાં બળદ એ હોજો જોઈ અને જોઈ લ્યો આ હાથી હાલ્યું આવે એ ધીરે ધીરે હાઈ ક્લાસ હાલે છે અને હું પોતે જ હાંકું છું. જોઈ લ્યો આ એક બળદનું હાથી અને ત્રણ બલુંગિયા છે સડાવેલા. ધીરે ધીરે હાલ્યું આવે છે. અને જો આ રીતે એક બળદનું હાથી આ રીતે હાલે, જોઈ લ્યો બહુ મસ્ત કામ થાય છે હાઈ ક્લાસ. અને વારવામાં થોડુંક આને ખેંચવું પડે, હું હાંભળા નકર અડી જાય.
જાવ છો ભાડે?
આ તો આને કાંઈ કાંઈ હાંકવા નથી, આ બે બે કલાક હાંકી આને, સમજી ગયા?
હા, મેં કીધું તો એકો જોઈને જ આવ્યો.
આને રજા છે પણ આ તો હાલે એમ છે. આને રજા છે, આ તો હાલે એમ છે તો બબે કલાક હાકો એમ.
બસ બસ.